જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહિન્દ્રા બસો પંદર મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે યજ્ઞિકભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, showroom condition, tyre ચારે ચાર સારા, ઓછું ફરેલું ટ્રેક્ટર યજ્ઞિકભાઈને વેચવાનું છે. મોડલ બે હજાર ચોવીસ, માત્ર બસો અઠ્ઠાણું કલાક ફરેલ, કિંમત એક લાખ નેવું હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ અને ઉપલેટા તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક યજ્ઞિકભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે યજ્ઞિકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.